સાનિધ્યના બધા ગામો. મને તો આજે જ દિવાળી લાગે. મોગીલાલભાઈ, તમે 7 તારીખે કહેતા હતા, આજે આ કે આખો દિવાળી જેવો માહોલ છે. લોકોમાં સ્વયંભૂ એમના ચહેરા ઉપર જે કરંટ છે ને, કરંટ, એ કરંટ જ ફાડી નાખે એમ છે. ઈવીએમ કે ફાટીને જાય, ધ્યાન રાખજો. આ તબક્કે ઉપસ્થિત આપણા લોકપ્રિય ઉમેદવાર અને ગુજરાત વિધાનસભામાં બોલતા હોય તો ઓલા કહે કે હવે સિંહણ આવી, રાડ પડાવી છે રાડ. સરકારને પાટલે બાયણે કાયદા બનાવવા પડ્યા ગેનીબેન બોલ્યા એના. છેલ્લે છેલ્લે એક તમે સાંભળ્યું હોય તો કે દીકરીઓ ભાગે આમાં મા બાપની સહી ફરજિયાત કરો લવ મેરેજમાં, એ કાયદો તાત્કાલિક ધોરણે અમલ થવાનો છે અને એનો વિશેષ ફાળો ગુજરાતમાં કોઈને જતો હોય તો આપણે બેન ગેનીબેનને જાય. એટલે આવી સિંહણને, જેની પાસે 25 વર્ષનો અનુભવ રાજકારણનો, આપણે માટલું લેવા જઈએ ને માટલું તોય ટકોરા છો, તો આ તો 25 વર્ષથી ટકોરેલું પાકું તોબા જેવું. આવા ઉમેદવાર મળે જ નહીં. આ આપણો કોઈ કિસ્મત હશે. એટલે આપણે બધા હવે આજે ભાષણ વધારે નથી કરવાનો, ટાઈમ થઈ ગયો છે. 7 તારીખે ભારે મતદાન કરી અને મફાજીભાઈ જોયા, તમે ગોમ આગેવાનોને વિનંતી કરતા હતા, અમે જોયા તમારા વીડિયા, એ બરોબર છે. આપણે 75 વર્ષ આલ્યો છે વોટ, તો અત્યારે માગવાનો આપણો અધિકાર છે. બધા આપણા અઢારે આલમ આપણી ભાઈ છે, બધા એકબીજાના પૂરક થઈ. આમાં કોઈ ભાજપ કોંગ્રેસ જોવાનું જ નથી. આપણા પ્રજાપતિ ભાઈઓ હોય, માળી ભાઈઓ હોય, જે હોય કે ભાઈ આ ફેરે અમને વોટ આપો, તમે અમે તમને કાયમ આપ્યા છે, કાયમ આપશું. આટલું કઈ મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.